આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આપણી ભેમ હેણી હતી અને મારા પપ્પા હુઈ ગયા હતા, એ જાગતા હતા તે હુઈ ગયા અને સીસઅપ કરી ફોનથી આપણે મોડું થઈ ગયું આ બ્લોગ બનાવવાનું. અને જો અત્યારે મારા પપ્પા હે ને દવા છાંટે છે અને આપણે ગુંદરી વાવવાની છે, તો ચાલો આપણે ગુંદરી વાવી ગુંદરી વાવી આવી.
તો મિત્રો, અત્યારે આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે. દવા એટલે કે નેનો આપણે પચાસ મિલી કરી અને નાખતા જઈએ અને કુંતરીમાં નાખી દઈએ તો શું છે, કંઈક પણ એનું રિઝલ્ટ આવશે. નકર અત્યારે પાણી વરસાદ બહુ હતો ને એટલે પાણી લાગી ગયું એવું લાગે છે, કેમ કે પોપટી કલરની કુંતરી દેખાય છે. નકર અત્યારે છે ને આમ ઓવટાવા માંડી હોય અને તાણ આવે તે પછી પાણી દેવાય. તો આમાં તાણ જેવું તો કંઈ લાગતું નથી. વરસાદે એક ધારો આઠ દિવસ સુધી ચાલુ જ રહ્યો હતો. અને આ બાજુ જો તો પથરા કાળા ભમર જેવા થઈ ગયા છે અને આ બાજુ વરસાદ જેવું અત્યારે જો વાદળું ઘાટું થયું છે, કદાચ છાંટા તો હોય ધતુરિયામાં. તો આપણે આ નેનો દવા છાંટ લઈ.
માધવભાઈ ગાડી હાકે છે, ટી શર્ટ પહેર્યું નથી આ ભાઈ. પાછળ અટાડા પાછળ જો એની ગાડી આવડી ગઈ છે. હા, એક જો પાછળ ધ્યાન રાખે. જો જ્યાં પગ લેવા દબાવવાનો હું. અને જો હિમાંશી બેન કાલતા જવાનું છે હોસ્ટેલમાં. તો જો ગાઈસ, આપણે અહીંયા વવાઈ ગઈ છે ઉંદરી, કેમ કે અહીંયા સુધી ટ્રેક્ટર નહોતું પૂગ્યું એટલે વાવી દીધી છે આપણે. હારે હાય જો અહીં ત્રણ જગ્યાએ વાવી દીધી મેં. અને જો આ બાજુ હે ને આપણું બકાલું હે, તને દેખાડી જ દીધું હે. અને જો આમને આમ ગોળ ગોળ રાન હારી કરી છે, હવે કે દીક થાય ફૂલ. જો આમને આમ કરી હવે કે દીક થાય. અને જો આપણે હે ને ભેંસ વેણી છે અગિયારક વાગે, તો એને આવ્યો હે પાડો. જો દેખાડું, આપણે હે ને હોલમાં પૂરી દીધો તો, કેમ કે હે ને અહીંયા કૂતરા બહુ આવે ને તે ખાઈ ના જાય, તે નીચે ઉતરી ગયો. આપણે એને સાંજે આ ડેલામાં પૂરી દીધો હતો, કેમ કે કૂતરા હે ને ના ખાઈ જાય. જો તે નીચે ઉતરી ગયો. જો આરતી અને બે આવી નહીં હતી બે, અને આ બેન તા બે સોટલી વારીને ફરે.
તો હવે આપણે ગામમાં જવાનું છે.
તો ઓલા દાંત આગળ કરીને કરતા ખિસકોલી. જો જો ખિસકોલી
મને એમ નાખે છે.
જો
ના કેજો.
જો આની ઝીંગી ચોટલી અને મારી બે
જો આ સાહસભાઈ કે આજ માંદા પડી ગયા હતા. હમ કાલે મોગલમાં ગયા હતા ને આજ માંદા પડી ગયા હે.
ના હું થયું તો ખબર? ચોકલેટ તો હે ને પ્રસાદી વધારે થઈ ગઈ, પ્રસાદી ચોકલેટો અને કાંકુ ને બધું.
એ ચૂપ રહી જાઓ, હું તીતી નહીં.
હું હું
તમે કોમેન્ટ કરીને બતાડજો હું થયું.
સાહસભાઈ ને સાહસભાઈ ને પ્રસાદી વધારે ખવાઈ ગઈ.
પછી હું થયું નહીં, તમે કોમેન્ટ કરજો.
ઉલટી થઈ હતી.
ઉલટી બીજું કઈ નહીં કહેવાય નહીં, એમ કરજો.
ચાળા.
તો આ બાજુ ભેં દોવાય છે અને છોકરાઓને જો કાલે હોસ્ટેલ ખુલી જાય છે એટલે ભણવા અહીંયા જાય. અને આ બાજુ ભેહું દોવાય છે. અને આપણે અત્યારે દવાનો પંપ ચડાવી લીધો હા, એટલે નેનો ઉરિયા. તો આ બાજુ અત્યારે જો દિયાસમાં થવા માંડ્યો, કેમ વાતાવરણ એકદમ. તો હવે આપણે ઉરિયા છાંટી લઈ ખાઈ કા. તો મિત્રો હવે આપણે લાંબે સાહી ચડી ગયા છે નેનો છાંટવામાં. જો હજી આ બાજુનું વાવવાનું બાકી છે. તો મિત્રો આપણે ઓલો હેઠે ભગવા ભગવા થઈ ગયા હા. અને આ બાજુ અમારે સકવા કાજો માંડવી ચોખ્ખી કરે છે. અહીંયા પણ હલર હાલે અને આપણે એમાં તો કે આપણે કામ કરી પણ માણસ કામ તો કરે છે. જો હવે એ બધા હલર હાકે અને હજી એને હાલશે ખરું. આપણે હજી એકાદો પંપ છાંટી લઈ એટલે કાલે પાછી છાંટવામાં થોડુંક ઓછું થઈ જાય. અને કાલે પાછું એવું છે કે વેકેશન થઈ ગયું હોય ને, ખુલી ગયું વેકેશન, કે આપણે છોકરીઓને મૂકવા જવાનું, તો કાલે બપોર પછી પાછી છાંટવાનું થાય. તો હવે એકાદો પંપ રહ્યો પછી છાંટી અને આપણે બીજી જગ્યાએ એક ડૂછો જોવા જવાનો હા. તો દિનેશભાઈની અહીંયા ડૂસો જોવા જવો અને પછી પાછા આવી જાય.
મેગીનો પ્રોગ્રામ હે અને આજ હે ને વેકેશનનો છેલ્લો દી હે, કાલ ભણવા જવાનું હે બધાને. એટલે હે ને આજ મેગીનો પ્રોગ્રામ રાખ્યો. જો પ્રગતિબેન બધાને દે ધ્યાની લઈને બધા બેઠા. હિમાંશીબેન જો પાણી પીવા આવી ને જો એમ બધા બેઠા.
ખાવું હોય તો હાલો, ખાવું હોય તો આવજો, નકર દેવું નહીં.
હવે મેગી ખાવા માંડ્યા હે બધા. અહીં બધા ખાવા બેસી ગયા હે.
જીને મેગી ખાવી હોય પૂગી આવજો.
પૂરું થવા આવ્યું ને એટલે જ યાદ આવે લેસન કરવાનું. ફટાફટ જાય જઈ લે તાણ કરે ફૂલ બીજી રીતનું.
જો ભાઈ અમારે અત્યારે ઢોકરી બનાવે છે હેમાંશી બેન ને ધ્યાની બેન, આ બે અમારે કારીગર હો ભાઈ. હા
કારીગરે હજી આખણે જ આવ્યા.
હા, આખને કારીગર મોડા મોડા આવ્યા પણ હાથ રહી જાય ને કે ઈ કારીગર છે એમ. હા
ના તને કોઈ.
તો મિત્રો હવે ઢોકરી છે ને વઘારાઈ જાય પછી તમને પાછી બતાવશું. હાલો મિત્રો, તો આપણી ઢોકરી થઈ ગઈ છે તૈયાર અને ખાવાની તૈયારીમાં છે. તો હવે ભાણામાં પછી નાખશે, પહેલાં મેં કીધું આપણે વ્લોગ બનાવી લઈએ.
વઘારી દે ગયા, વઘારી હવે ખાવા બેસી જાય બધા.
તો મિત્રો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.